એલા એ રાજલા, ત્યાં હું છોટીને ઊભો પીપરે તું તો નવરો જ છો.
હા, એટલે નવરો છો તું ઊભો છું ભાઈ.
તારો ભાઈ ક્યાં? મારી મારી નું કામ છે, હું તેલ લેવા ગયો?
એટલે ઈ તેલ લેવા ગયો. એટલે તેલ લેવા ગયો.
એમ ના કહેવાય, તારો ભાઈ છે.
એટલે ઈ તેલ લેવા ગયો છે ભાઈ.
ક્યાં તેલ લેવા ગયો?
આસ્થામાં.
આસ્થામાં એવું બધું તેલ મળે ન્યા?
હા હા, ઓલું આસ્થા મિની ઓઇલ મિલ છે ને, અરે જ્યાં શુદ્ધ ગાણીનું સિંગ તેલ કાકા.
હા હા, હે હે, હાલ હાલ.
તો યાર હાલ તને બતાવું યાર, હાલ. અમારે તો ભાઈ ગાડી લઈને એન્ટ્રી કરવી હતી, ધૂમ ચાલે ધૂમ, પણ અહીંયા તો પગ મૂકવાની જગ્યા નથી હો. પછી અમે લીધી અહીંથી સીધી એન્ટ્રી હો. અહીં ખાલી જીવીસ મગફળીનું જ પિલાણ થાય છે હો. આવો હું તમને છે ને આખી પ્રોસેસ બતાવું ભાઈ આની. હાલો, બાહુબલિયામાં જો ભાઈ માંડવી ઠલવી દીધી છે આખો કોથરો. જો ભાઈ મગફળી સીધી ઓપનરમાં જઈને ઓપનરમાં ફોલ થઈને સીધી અહીંયા નીકળે. જો ભાઈ દાણા સીધા આમાંથી ઉપર જાય સનનનન કરતા, અને સીધા ભૂંગરામાંથી હે ને ભાઈ એને જો હાઈલા આવે હાઈલા આવે તો ઓપરમાં સીધા ઓપરમાંથી પીસાઈને એલા એ સીધું તેલ નીકળે અહીંયા જોઈ લે. અને અહીંયા સીધું ટાંકીમાં તેલ આવે ને એ ટાંકીમાં જો પંપ દ્વારા હે ને ભાઈ સીધું પેલા ફિલ્ટરમાં પ્યોર સિંગ તેલ હો ભાઈ. હા હા, એમાંય પાછું ડબલ ફિલ્ટર હો. પાંચ લીટર મોકલાવું મારા વાલા. જો હે ભાઈ, જો તેલનું ડબલું ભરાઈ ગયું હે. એટલે આ ભાઈ તો એટલી વારમાં પેકિંગ કરવા માંડ્યા હે. ફૂલ સ્ટોક અવેલેબલ છે હો ભાઈ. માલ લોડ થવા માંડ્યો છે, તમને તમારા ઘર સુધી તેલનો ડબ્બો મળી જશે. સ્ક્રીનમાં માહિતી આપી દીધી છે, ઓર્ડર દેવા માટે તરત સંપર્ક કરો.